આજની વાર્તા, આપણે પુણ્ય કામ કરીએ એ ગાળામાં તમે અન્યને પુણ્ય કામ કરવાનો રસ્તો બતાવો. મિત્રો, આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે આપણે પોતે કોઈને કોઈ સારું કામ કરીએ એ વધારે સારી વાત છે જ, પણ તમે અનેકને સારા કાર્ય કરતા તરફ દોરો એ એના કરતાં પણ વધારે સારું કામ છે. કોઈ એક વખત એક શહેરની અંદર કેટલા એક બે કુટુંબો રહેતા હતા. એમાંના એક કુટુંબ જે ખરેખર કોઈ એક જંગલની અંદર આવેલા મંદિરના દર્શન કરવા માટે જતા હતા. જંગલમાં જાય છે અને એ જંગલમાં રસ્તો ભૂલી જવાને કારણે એ ખોટા રસ્તા ઉપર ચાલ્યા જાય છે અને સવારથી નીકળેલા એને જમવાનું પણ મળ્યું નહોતું. એકદમ પાણીની તરસ લાગી હતી. હવે શું કરવું એ ખબર પડતી નહોતી. એની સાથે બે બાળકો પણ હતા અને મોટા પણ ચાર પાંચ વ્યક્તિઓ હતા. બરોબર આગળ ચાલે છે કે એક નાની એવી ઝૂંપડી દેખાય છે અને એ ઝૂંપડીમાં એક સંત ભજન કરતા હતા અને જઈને એમ કહે છે કે અમને ખૂબ પાણીની તરસ લાગી છે, અમે આખા દિવસના ભૂખ્યા છીએ અને અમને પાણી મળ્યું જ નથી, તો આટલામાં ક્યાંય પાણી મળી શકે ખરું? ત્યારે સંતે એમ કીધું કે તમે અહીંથી અડધો કિલોમીટર દૂર જાઓ અને ત્યાં એક તળાવ છે, સારું તળાવ છે અને એમાંથી તમે પાણી લાવી શકશો. આમાંથી તમે બે જણા છે, બે જણા જાઓ અને બાકીના એ બેસે અને તમે ત્યાંથી પાણી લાવો અને એ પાણીનો ઉપયોગ તમે કરી શકશો. સાથોસાથ તમારે જમવાની તકલીફ હોય તો અહીંયા જે કંઈ પડેલું છે એમાં તમને જે આવડે એ તમે બનાવી શકો. એટલે કે અહીંયા જે બહેનો બેસશે એ લોકો રસોઈ કરી નાખશે. બે યુવાનો જાય છે. ચાલતા ચાલતા લગભગ 15-20 મિનિટ, અડધી કલાક ચાલતા હશે અને ત્યાં બરોબર એક સારું સુંદર મજાનું તળાવ ત્યાં જોવા મળે છે. એટલે બંને વ્યક્તિઓ એક એક, માનો કે કોઈ માટીનો ઘડો હતો, એ બંને અહીંયાથી લીધા હતા ઋષિને ત્યાં, એ લઈ અને બંને આવે છે. પોતે પણ પી લીધું. પણ રસ્તામાં જ્યાં આવે છે ત્યાં કેટલાક માણસો ત્યાં વચમાં મળે છે અને એ પણ એમ કહે છે કે અમે પણ ભૂલા પડ્યા છીએ અને અમને પણ પાણી મળ્યું નથી, અમને કંઈક પાણી આપો ને. એટલે પેલા માણસોએ પોતાનો જે ઘડો હતો એ પાણી બધાને આપી દીધું.
ફરી પાછા પાછા જાય છે પાણી ભરવા માટે. પાછા એ આવે છે, પણ અહીં તો માણસો જાજા હતા, પહેલાં પાણી થયું નહીં, એટલે એણે બીજું એ પાણી પણ આપી દીધું. અને પછી પાછા જાય છે અને એમ કરતાં કરતાં ત્રણ વખત પાણી આપી દીધું. એટલે સંતને એમ થયું કે આ લોકો ભૂલા પડ્યા લાગે છે, આટલો બધો સમય કેમ લાગે? બરોબર એ આવતા હતા ત્યારે એ ઋષિ એને એમ કહે છે, કેમ ભાઈ મોડું થયું? ત્યારે એને આખી વાત કીધી કે રસ્તામાં આ લોકો ખરેખર બહુ પાણીના તરસ હતી અને એને તરસ મેં આપી દીધી, કારણ કે એ ખૂબ તરસ હતી એને. ત્યારે ઋષિએ એમ કીધું કે તમારી વાત સાચી છે, તમે ત્રણ વખત જે આવ્યા, ત્રણ વખત પાછા એને પાણી આપ્યું, એ ઉત્તમ કામ કર્યું છે. પણ તમને એ પણ ખબર હોવી જોઈએ કે તમારા કુટુંબના સભ્યો અહીંયા પાણી વગર બેઠા છે, એને પાણી મળ્યું જ નથી, કારણ કે મારી પાસે પણ એટલું પાણી તો હતું નહીં, અને એ બધા બેઠા છે, અને જો એ બધા બેઠા હશે તો આ બધાની પાણી ઓલું કરવા માટે તમારે રોકાવું જોઈએ. ત્યારે પહેલાં બે યુવાનો એમ કહે છે, તો અમારે શું કરવું જોઈએ? અમે એમને ભૂખા તરસા રાખીએ અને એમ આગળ જઈ? તો કે નહીં, તમારે એને એમ કહેવું જોઈએ કે તમે થોડાક આગળ જાઓ, ત્યાં તળાવ છે અને એ તળાવમાંથી તમે પાણી પી લો, પાણી લાવી શકશો. એ કે મેં તમને ન કીધું, મેં તમને પાણી આપ્યું નથી, મેં તમને પાણી લાવીને પણ આપ્યું નથી, હું લાવી શકત, મેં જોયું જ તું તળાવ, પણ મેં તમને સારું કામ કરવા માટે મેં માર્ગદર્શન આપ્યું, મેં તમને સારું કામ કરવા માટે દિશા બતાવી અને મારે દિશા બતાવી એટલે મેં આ તમે પાણી લાવ્યા, પણ તમે લોકોએ એને દિશા ન બતાવી, તમે પોતે સારું કામ કર્યું. આ દુનિયામાં તમે પોતે જો સારું કામ કરશો તો અમુક મર્યાદાથી વધારે સારું કામ તમે નહીં કરી શકો. તમારી તાકાત કેટલી હોય, તમારા જે પુણ્ય કરવાની તાકાત અથવા તેનો ઉપયોગ કરવા માટેના માણસો એ બધી મર્યાદામાં હોય છે. તમે જેને જરૂરિયાત હોય એ જરૂરિયાતવાળાને પણ સારા કામની દિશા બતાવો. કોઈક માણસ ભૂખ્યા છે અને તમે એને કાયમ માટે જો તમે જમાડવા માટેનો પ્રયત્ન કરશો તો કેટલાક દિવસ કરશો, પણ તમે એને કંઈક કામ શીખવાડો, તમે એને કામની દિશા આપો કે જેને કારણે પોતે પોતાનું ભોજન લઈ શકે. તમે એકલા એકલા ભોજન આપે જ રાખશો તો એ તો નહીં પ્રયત્ન કરે. એટલે કે સમાજના માણસોને એક મોટામાં મોટું એક સુંદર મજાનો એક પાઠ આપે છે કે આપણે જરૂર સારું કામ કરો, જરૂર ઉત્તમ કામ કરો. જે વધારે સારું કરી શકે એને માટે કદાચ કોઈ આપણે કોઈ મર્યાદા નથી, પણ માત્ર તમે એકલા એકલા કરે રાખવાથી આવડી મોટી દુનિયાની અંદર તમે એકલા કોઈ દી પહોંચી નહીં શકો.
તમે જ્યારે ખરેખર કામ કરતા હો ત્યારે સાથોસાથ તમારા જેવું કામ બીજા કરે અથવા જેને જરૂરિયાત છે એને પણ કરતા શીખવાડો, અને એવી રીતે જો કામ કરશો તો જ સમાજની અંદર તમે વધારે સમય સુધી સારું કામ કરી શકશો. એમ ઋષિમુનિ મોટા જે યોગી હતા એ આપણને સૌને એક ચોક્કસ પ્રકારનો સંદેશો આપે છે. સૌને ધન્યવાદ.